ડભોઈ શહેરના હીરા ભાગોળ નજીક આવેલા રાણાવાસ વિસ્તારમાં ખોડિયાર માતાજીના મંદિરે રાણા સમાજ દ્વારા વર્ષો જૂની શેરી ગરબાની પરંપરાને આજે પણ જીવંત રાખવામાં આવી છે. આજના આધુનિક યુગમાં જ્યાં મોટાભાગના શેરી ગરબાઓ લુપ્ત થતા જાય છે, ત્યાં પ્રાચીન મંદિરમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ અકબંધ છે. ભક્તિભાવ અને લોક સંસ્કૃતિનું અનોખું મિલન ખોડિયાર માતાનું આ મંદિર વર્ષોથી રાણા સમાજની આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. નવરાત્રિ દરમિયાન અહીં માત્ર ડભોઈ શહેરમાંથી જ નહીં, પરંતુ આસપાસના ગામડાઓમાંથી પણ લોકો ગરબા રમવા માટે અહીં ઉમટી પડે છે. અહીં ગરબા કોઈ ડીજે કે આધુનિક સાધનોના સથવારે નહીં, પરંતુ પરંપરાગત ઢોલ અને ત્રાસાના તાલે ગવાય છે. માતા અંબેના ગરબા ભાવ અને ભક્તિ સાથે ગવાય છે, જે આજની યુવા પેઢી માટે પણ પ્રેરણાદાયક છે. ટેકનોલોજીના યુગમાં પણ જૂની પરંપરા જળવાઈ રહી છે. રાણા સમાજે પોતાની જૂની પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખી છે. આ જ પ્રયાસ દર્શાવે છે કે ટેકનોલોજી ગમે તેટલી આગળ વધે, આપણા મૂળ અને સંસ્કૃતિને ભૂલવા ન દેવી જોઈએ. રાણા સમાજ દ્વારા આયોજિત આ શેરી ગરબા માત્ર એક સાંસ્કૃતિક કાર્યક્રમ નથી, પરંતુ આવનારી પેઢી માટે એક વારસા સાથે આદર્શરૂપ સમાન છે.
દર્ભાવતી નગરીની અંદર ગર્ભવતી માતાના મંદિર પાસે છેલ્લા ઘણા વર્ષોથી રાણા સમાજ યુવક મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. સદાય માતાજીના ચોગાનની અંદર છેલ્લા પચીસથી પચીસ વર્ષથી એ ઘડી ગરબાનું આયોજન કરેલ છે. ડભોઈની ધર્મપ્રેમી જનતા માં ગર્ભવતી માતાના મંદિરે કાયમ માટે દર્શન કરવા આવે છે.
ખોડિયાર માત કી જય. ડભોઈ હીરા ભાગોળ રાણાવાસ માં ખોડિયારનું પ્રાચીન મંદિર ઘણા વર્ષોથી છે. અમારા બાપ દાદાની પેઢીનું મંદિર છે અને બાજુમાં ગર્ભાવણી માતાનું મંદિર આવેલ છે અને ખોડિયાર માતાના મંદિરના ચોકમાં ઘણા વર્ષોથી નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવેલ છે અને નવરાત્રિ મહોત્સવમાં અમારા ડભોઈ રાણા સમાજના બે ભાઈ બહેનો, નાના બાળા બાળકો, માતાઓ અને આજુબાજુના રહેવાસી વિસ્તારના ઘણા બધા બહેનો અને ભાઈઓ ગરબાનો ભાગ લે છે અને મા ખોડિયારના આશીર્વાદથી બધાને ગરબા રમે છે અને શાંતિપૂર્વક મા ખોડિયારની નવરાત્રિ મહોત્સવ ઉજવાય છે અને ઉજવાય છે અને ઉજવવામાં રહેશે.